હું છઠ્ઠા ધોરણમાં ભણું છું અને મારી સ્કૂલનું નામ SNK Kansagara school છે. આ આખી ઘટના 2 મહિનાથી હાલે છે, પણ સ્કૂલે કોઈ એક્શન નથી લીધો. 11th સ્ટેન્ડર્ડના છોકરાઓ એ અમને બુલી કરે છે અને અમારી ઉપર રોજ રોબ જમાવે છે, જેમ ફાવે અમારા મા બાપને કહે છે. અને આજે બે વાર, કાલે પણ એ લોકોએ અમને માર્યા હતા અને આજે પણ એ લોકોએ અમને માર્યા છે. પૂરી હાલત આખી ખરાબ થઈ ગઈ છે, માથું એવું દુખે. સ્કૂલ વાળાએ પાંચમી વાર કમ્પ્લેન કરી તો કોઈ એક્શન લેવાતું નથી, એટલે હવે અમે પોલીસ કમ્પ્લેન કરવા આવ્યા છીએ. અમે જાતા હોય છીએ, જ્યારે બસમાં હજી એન્ટર થતા હોય છીએ ત્યારે એ લોકો પગ વચ્ચે રાખે છે અને જેમ થોડુંક પણ બે ગડી જાય ને એટલે તરત જ તમારી છે ને મા બાપ સામે ગારું બોલવા માંડે છે અને બધું એવી રીતે કરવા માંડે છે. અને આજે તો છે ને હદ જ થઈ ગયું. અમે એ લોકોને બે વાર વોર્નિંગ દીધી, પાંચ વાર કમ્પ્લેન કરી કે પ્લીઝ તમે અમારી હરી રેવા દ્યો, રેવા દ્યો, પણ એ લોકો ના માન્યા. અને આજે તો છે ને એના પપ્પાને બધા આવ્યા હતા, મારા પપ્પાને બધા, તો એની સામુ એ લોકો એને અમને મારી, એના પેરેન્ટ્સે અમને જ માર્યા, અમને ત્રણેયને. અમારા આખા વાળ ઝટિયા ખાંચી નીચે એને રોડ ઉપર વયા ગયા. અને એ લોકો 18 વર્ષના 11th સ્ટેન્ડર્ડમાં છે, સિનિયર છે, તો એ લોકોને એટલી ખબર ન પડે. એ લોકોના પેરેન્ટ્સને પણ, હું 12 વર્ષની છું, મને એટલી ખબર પડતી હોય. હું છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરું છું. એ કિરણનગરમાં બનેલી છે. કે અમને જસ્ટિસ જોઈ છે, અમારે એ લોકોને સસ્પેન્ડ કરાવવા છે. અમારા લોકોને એ બસમાં નથી જોતા, અમને સ્કૂલમાં પણ નથી જોતા. એનો બાપ અમને જેલમાં જોઈ છે અને મારી મમ્મીને પણ એના બાપે શું કે અમને અને મારી છે. આ જો લોહી લવાણ કરી નાખ્યા છે હીરને, મને અને હિરલને. મારવામાં હતા ચાર જણા હતા. જો વિદિશાના પપ્પા, શ્રુતિના પપ્પા, શ્રુતિ ખુદ, વિદિશા, એના પપ્પા આયુષી, છ જણા હતા. ઈ લોકો 11માં અભ્યાસ કરે છે. હા, ઈ લોકો અમને તળીને ઝટિયા ખેંચીને શું કે રોડ ઉપર છે ને નાખી દીધી રસ્તા વચ્ચે. બધા શું કે ટ્રાફિક જામ થઈ ગયું. ના, કોઈ નતું, બસ વાળા વયા ગયા હતા. ઈ લોકોની ફરજ બને કે શું છે એ બધું પૂછવું, પણ ઈ લોકો વયા ગયા હતા.
સમગ્ર ઘટનામાં એવું છે સાહેબ, હું જોબ ઉપર હતો, હું મારા વર્કમાં હતો. રોજિંદાની જેમ મારા ઘરના રહ્યા એ બેબીને તેડવા ગયા હતા, હું નતો હાજરમાં. અને એ ત્રણ છોકરીઓ બરાબર, એમના પેરેન્ટ્સ બરાબર, ખાસ કરીને છોકરી આયુષીના પપ્પા, એનું નામ મને નથી ખબર, અટકના આયુષી ડાંગર નામ છે.
આયુષી આયુષી ડાંગર.
ભાઈ, બહુ શરમજનક ઘટના કરી છે કે એક લેડીઝ ઉપર હાથ ઉપાડ્યો છે. આ જોઈ લ્યો તમે, આ કોઈ જણમણાની નિશાની નથી. આ કાયદેસર આ લેડીઝ ઉપર, 13 વર્ષની બાળકી ઉપર એને હુમલો કર્યો છે અને આ બહુ બહુ દુઃખદ ઘટના કહેવાય ખરેખર તો. નથી આમાં સ્કૂલે ધ્યાન દીધું, નથી કોઈ બસ વાળાએ. અમે 5 થી 6 મહિના ત્યાં કમ્પ્લેન કરી હતી, કોઈ અમારી સામે નથી જોયું. છેવટે આ લોકોને માર મારવામાં, ઢોર માર મારવામાં આવ્યો છે. અમારી માંગ એ જ છે કે આ લેડીઝ ઉપર હાથ ઉપાડનારને કઠણમાં કઠણ સજા મળવી જોઈએ સાહેબ. અમારે એટલી રિક્વેસ્ટ છે પોલીસ દ્વારા.